નમસ્કાર, આપ સૌને મારા નૂતન વર્ષ અભિનંદન. દિવાળીના પર્વમાં આપ સૌના સુખાકારીને અને તંદુરસ્તી હું ઈચ્છું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે તમને લોકોને બધું સારી તંદુરસ્તી મળી રહે. તંદુરસ્તી મળી રહે માટે આપણું નસીબ તો ખરું જ, પરંતુ સાથે સાથે આપણે પણ સજાગ હોવા જરૂરી છીએ. સજાગ હોવાનું કારણ એટલા માટે હું કહું છું કે જો કોઈ પણ વ્યક્તિ વ્યસન કરતી હોય તો એ વ્યસન એ પોતાના શરીર માટે બહુ જ ખરાબ વસ્તુ છે અને એનાથી કેન્સર અને ટીબીને બધા જાત જાતના રોગો થતા હોય છે. તેથી કોઈ પણ જાતનું વ્યસન છે, એમાં તમાકુ છે, ગુટખા છે, બીડી છે, સિગરેટ છે, દારૂ છે, અમલ છે, કંઈ પણ હોય, એ કોઈ પણ જાતના તમારી પાસે વ્યસન હોય, એ વ્યસન ત્યજી દેવાનો પૂરેપૂરો પ્રયત્ન કરો. લાંબુ જીવવું હોય તો તમારે આ બહુ જરૂરી છે. સાથે સાથે સ્વચ્છ અને સારો પૌષ્ટિક ખોરાક તમે જો ખોરાક ખાતા હશો તો ત્યારે તમારી તંદુરસ્તી જળવાઈ રહેતી હોય છે. અને સાથે સાથે બહારના બજારની અંદર ખુલ્લામાં પડી રહેલા ખોરાક અને જે વાસી પદાર્થો હોય એ પણ ખાવા ન જોઈએ, એવી પણ મારી સલાહ છે. ઉપરાંત આજકાલ તમે જાણતા હશો કે ન્યૂઝપેપરની અંદર ઘણા બધા યંગ છોકરાઓના ફોટા હોય છે, એના શ્રદ્ધાંજલિ આપતા ફોટા હોય છે અને એ બધા મોટાભાગે યંગ છોકરાઓ જે છે એ બાઇકના એક્સિડન્ટમાં મરી ગયેલા હોય છે. આમાં લખતા નથી હોતા કે આ બાઇકના એક્સિડન્ટથી મરી ગયા, પરંતુ 99.99% બાઇકના એક્સિડન્ટથી યંગ છોકરાઓના મૃત્યુ થતા હોય છે. ઉપરાંત ફોર વ્હીલરની અંદર પણ એક્સિડન્ટ પણ બહુ આપણે જોતા હોઈએ છીએ. તો જે સરકારે આપણને કીધું છે કે જો બાઇક ચલાવતા હો તો હેલ્મેટ પહેરવી જોઈએ અને જો ગાડી ચલાવતા હો તો બેલ્ટ પહેરેલો હોવો જોઈએ અને ગાડી એવી પસંદ કરો કે જેની અંદર એરબેગ હોય. તો મિત્રો, બેલ્ટ પહેરીને ગાડી ચલાવવી જોઈએ અને એરબેગ હોવાથી આપણા એક્સિડન્ટ સમયે જીવન બચવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. ઘણા બધા લોકો એવા નિષ્કાળજી રાખતા હોય છે કે બેલ્ટ તો કે ડ્રાઈવરે પહેરવાનો, બાજુવાળાને શું કરવા પહેરવાનો? તો ઘણા બધા એક્સિડન્ટની અંદર એવું થયેલું છે કે ડ્રાઈવર બેલ્ટ પહેરેલો હોવાથી બચી જાય અને બાજુમાં બેઠેલો માણસ સામેના ડેશબોર્ડ સાથે અથડાઈ અને મરી જાય છે. તો બાજુવાળા જે વ્યક્તિ બેઠેલા છે એણે પણ બેલ્ટ પહેરવો જોઈએ અને હું તો એમ કહું છું કે જો પાછલી સીટ ઉપર તમે બેઠા છો તો પણ તમારે બેલ્ટ પહેરવું જોઈએ, કારણ કે જ્યારે ગાડી ચાલતી હોય છે ત્યારે એનું મોમેન્ટમ હોય છે અને દળ સાથે, વજન સાથે, તમારા સ્પીડ સાથે આ ગાડી ચાલતી હોવાથી જ્યારે અચાનક બ્રેક લાગે છે અથવા અચાનક અથડાય છે ત્યારે પાછળની સીટ ઉપર બેઠેલા માણસો આગલા ડેશબોર્ડ સાથે આવીને ટકરાતા હોય છે અને એ લોકોના પણ મૃત્યુ થતા હોય છે. તો મિત્રો, બેલ્ટ પહેરવો એ આપણા જીવન બચાવવા માટેનું એક વસ્તુ છે. હું તમને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું અને તંદુરસ્તી માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને તમારા કોઈ પણ જાતના ખોટી રીતના મોત ના થાય તે માટેના પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું.